યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે પાછા સવારમાં આપણે વાડી આવી ગયા અને અત્યારમાં આપણે જે ગઈકાલને વાવેતર કર્યું હતું એમાં પાણી ચાલુ કરવાનું છે. તો અત્યારે આપણે ઓલી કાલે બોયડીમાં લાઈન નાખી હતી, ત્યાં થોડુંક કનેક્શન કરવાનું બાકી છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ પાછા બોયડીમાં, અને પહેલાં કનેક્શન કરી નાખીએ, પછી થોડાક હજી પાઇપ ઉપર પોતાડવાના છે, ત્યાં પોતાડી પછી ચાલુ કરીએ પાણી આપણે. અત્યારે આ ઊનું ઓલી સાઈડ આપણે પી ગયું, કાલે ચણા વાવ્યા હતા એમાં. ને અત્યારે આમાં બોયડીમાં હાલવું પડે, પણ તકલીફવાળું છે આ સારી કોરામાં કાંટા લાગી જાય, આમ જગ્યા કરી કરીને હાલવું પડે. આપણે કનેક્શન કરવા ઓલી સાઈડ જવાનું છે, પણ હવે અહીંથી ક્યાંય જગ્યા છે નહીં જવામાં, તકલીફવાળું છે આમાં ઓલી સાઈડ જવું એ. તો આપણે માન માન આ સાઈડ ટપી ગયા છે ને આપણે અહીંયા કનેક્શન કરવાનું છે. અહીં થઈ ગયું આપણું કનેક્શન. હવે એક આ પાઇપ અહીં વધારાનો છે એ લઈને આપણે જઈએ. મિત્રો, આપણું થઈ ગયું અહીં બધું કમ્પ્લીટ, પાઇપલાઇન ઉપર પહોંચાડી દીધી અને આપણે આ દસ ક્યારા કમ્પ્લીટ થઈ ગયા. આ રીતનું પારાનું કામ છે. હજી આપણે ચૌદ ક્યારા જેવું વાવેતર કરવાનું બાકી છે. હવે આગળ મોટર કરાવી દઈ ચાલુ, પાવર આવી ગયો એટલે પાણી અહીંયા આવે ને અહીંથી થઈ ગઈ ચાલુ. પછી ઓલી એટલી નીક થોડી ઘણી બાકી છે કામકાજ. અત્યારે આપણે બાપા કરે જ છે કામ અહીંયા. તો ચાલો આપણે પહેલાં ફોન કરીને કહી દઈએ મોટર ચાલુ કરવાનું વાળીએ. તો મોટર થઈ ગઈ છે આપણે ચાલુ અને પાણીનો અવાજ આવવા માંડ્યો છે. વરસાદ ગાજે એવો અવાજ અવાજ આવવા માંડ્યો, આવી ગયું પાણી.
તો મિત્રો, આપણે અહીંયા તૈયાર કરી નાખ્યું, વાક્ય બાક્ય લગાવીને ઢારીઓ. ને અત્યારમાં મહેમાની આવી ગયા છે ખોટી કરવા. હવે કે તમારે અમારી પાસે બેહવું જો હોય કે તો પાણી કોણ વારશે, આપણે હજી ચણાનું વાવેતર કરવું.
મહેમાન નવરા થઈ ગયા.
મહેમાન નવરા થઈને આવી ગયા જુનાગઢથી અટાણમાં,
એટલે મહેમાનનું નહીં બોલવાનું.
ઈ મહેમાન તો બે ત્રણ દી થયા.
એને તો બધા ઓળખતા જ હોય.
કહી દ્યો, આ મારો ભાઈ છે, મારો ભાઈ હો.
મિત્રો, આપણે જે ચણાનું વાવેતર હાલતું હતું એનું આજે ફાઇનલ આપણું કામ અહીંયા પૂર્ણ થયું. કેમ કે આપણે અલગ અલગ એક દિવસ પહેલાં વાવેતર કરીએ અને થોડુંક બીજું પાઈ દીધું હતું, પછી પાછું કામ ચાલુ કર્યું હતું. હવે અત્યારે આ થોડાક કાલે પારા બાંધવાના બાકી રહી ગયા હતા, એ અત્યારે આપણે આ પારાનું કામ થઈ ગયું કમ્પ્લીટ. હવે ખાલી એક આ ઢારીઓ ખોરવાનો છે, એટલે કાલે આ બાકી છે એમાં પાણી ચાલુ કરી દઉં. હવે આપણે આ છેલ્લો એક પારો કરવાનો છે અને આ બાજુનો પારો થોડોક વિખાઈ ગયો તો એ રિપેરિંગ કરવાનો છે. બાકીનું આ રીતનું આપણું કામકાજ હતું ચણાનું વાવેતરનું. તો ચાલો મિત્રો, મારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો આપણો ચણાનું વાવેતરનો. પાછા આપણે નેક્સ્ટ વિડીયોમાં અડદની સકેડી હાંકવાનું ઠેસરનું જે આપણું પ્લાનિંગ થઈ ગયું છે એનું હું તમને નેક્સ્ટ વિડીયોમાં એ બતાવીશ. તમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું. અને મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા કાલે મુલાકાત કરીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.